જય માતાજી મિત્રો, ફરીવાર તમારું એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. 5 દિવસનો ટૂર છે, એ પણ પેદલ યાત્રા કરવાની છે આપણે. એટલા માટે 5 દિવસ માટે ઘરે આવ્યા છીએ. પેદલ યાત્રા ક્યાં કરવાની છે હું તમને પછી બતાવીશ. અત્યારે સુરતથી ડીસા, એટલે કે હવે લગભગ ધાનેરા આવવા છું, એટલે ડીસા આજુબાજુ શું સીધા જઈએ ઘરે, પેદલ યાત્રાની તૈયારી કરીએ અને પૂરા વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. અમારી 5 દિવસની આ પેદલ યાત્રા છે, એમાં પણ ખૂબ મજા આવવાની છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મળીએ છીએ પાછા ઘરે જઈને સીધા.
આપણે રાહ ઉતર્યા અને રાતે સીધા એક ભાઈ બાઇક મળ્યું એટલે થરા લઈને આવ્યો અને થરાથી એક ભાઈ ત્યાંથી મળ્યા મને, એટલે કે મારું ગામ 7 કિલોમીટર પડે રાતી, એટલે એક ભાઈ ત્યાંથી મળ્યા એટલે એ લગભગ મારા ગામની આજુબાજુ છોડી ગયા, એટલે 1 કિલોમીટર જેવો થાય છે. કોઈ મળે તો ઠીક, બાકી ગામડાના લોકોની આ સૌથી મોટી વાત છે, કારણ કે 7 કિલોમીટર પેદલ યાત્રા મને ગામડાના લોકોનું આટલું મોટું દિલ કહેવાય છે કે ભાઈ 7 કિલોમીટર, આપણે સિટીમાં 7 કિલોમીટર જવું હોય ને તો સીધા 50થી 100 રૂપિયા લઈ લે છે. અને આ એક મોટું દિલ છે, એટલે જ ગામડું બેસ્ટ છે સિટી કરતાં. અને હવે સીધા પહોંચીએ છીએ મંદિરે ગામમાં. તો ભાઈ ફાઇનલી આપણા ગામના સરેડામાં, અને આ રસ્તો ગામથી અમારા ઘર તરફ જાય, કોઈને આવવું હોય તો સીધો રસ્તો જાય છે. ગામથી લગભગ 1-1.5 કિલોમીટર જેવું થાય. વાતાવરણ બહુ મસ્ત છે, કારણ કે પેદલ યાત્રામાં આવું જ વાતાવરણ જુએ, એટલે મજા આવશે ચાલવાની. અને ક્યાં જવાનું છે હું તમને પછી, અત્યારે હું ઘરે જાઉં છું, ઘરે નાહી ધોઈ અને પછી પાછો ગામમાં આવું છું અને પછી તમને બતાવીશ કે ક્યાં જવાનું છે. બાકી મજા આવશે, સરસ મજાનું વાતાવરણ છે, વરસાદનો માહોલ છે અને ઠંડુ જેટલું વાતાવરણ એટલું મને એવું લાગે કે ચાલવામાં બહુ મજા આવશે, આનંદ આવશે. અને રાજસ્થાન જવાનું છે એટલે બન્યા રહેજો. તમને એક એક વિડીયો મારા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ તરફથી હું તમને, હું એકલો યાત્રા નહીં કરવાનો, આપણે બધાય મિત્રો મારા જે જે ફોલોવર છે ઇન્સ્ટાગ્રામની અંદર, ફેસબુકની અંદર કે પછી યુટ્યુબની અંદર, એ બધા સાથે મળી અને આપણે યાત્રા કરવાની છે. તો ભાઈ આપણે ઘરે ગયા હતા, સીધા ઘરેથી નાહી ધોઈ અને વાંકલ માતાજીના મંદિર આવ્યા છે. અને ફાઇનલી આપણે તમને અત્યારે હું કહી દઉં કે અહીંથી પેદલ યાત્રા થવાની છે, એટલે લગભગ 175 કિલોમીટર આજુબાજુ થાય છે. બાડમેર રાજસ્થાનની અંદર આવેલું છે બાડમેર, અને બાડમેરની ચોટન તાલુકો અને ચોટન તાલુકાની જોડે વાંકલ માતાજીનું વિરાત્રા ધામ મંદિર છે, મોટું છે. એકવાર યુટ્યુબમાં સર્ચ કરજો. અને લગભગ છેલ્લે એટલે કે પાકિસ્તાનની બોર્ડર ઉપર આવેલું છે. તો બસ આવો નવો સપોર્ટ આપજો, સાથ આપજો. આ નાનકડો vlog હતો અને હજુ તો અહીંથી તૈયારી થાય છે. આ અમે અત્યારે હું વાંકલ માતાજીના મંદિરે છું અને અહીંથી છેક જવાનું છે પાકિસ્તાન બોર્ડરે, એટલે લગભગ 4થી 5 દિવસ લાગવાના છે. પછી ચાલવા ઉપર જાય, કેવું ચલાય, કેટલો થાક લાગે. ત્યારે તો મોસમ મસ્ત છે, તમે એકવાર જોઈ લો ખાલી મોસમ અહીં પાછળ ને આ બાજુ વાતાવરણ સરસ છે. કાલે પણ લગભગ આ મહિનાથી આવું છે તો આવું નવું વાતાવરણ રહેશે. અને એકવાર તમે કમેન્ટમાં જય વાંકલ માતાજી ના લખવાનું, એકવાર તમે કમેન્ટમાં વાંકલ માતાજી લખવાનું નામ, એકવાર તમે કમેન્ટ કરવાનું ના ભૂલતા. જય વાંકલ માતાજી લખી દેજો કમેન્ટમાં. અને મારી યુટ્યુબ, મારી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ને જોડાયા હોય બધા જોડાઈ જજો. બધાની ઉપર આઈડી મેન્શન કરું છું અને યુટ્યુબ પોસ્ટર ઉપર પણ બધાની આઈડી આપેલી છે. તો બસ જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે, મોજ આવશે. તમે પણ મારી સાથે બન્યા રહેજો, મોજ આવશે. અને માતાજીના દર્શન કરી લો, માતાજીના તમે દર્શન કરી લો અને પછી કમેન્ટ કરવાનું ના ભૂલતા. જય વાંકલ માતાજી, જય માતા. એક મારી બીજી ચેનલ હતી મુકેશ થરાદ કરીને, એ પણ એ 7 તારીખથી ચાલુ થવાની છે. એટલે કે ચાલુ તો છે પણ મોનેટાઈઝ ડીમોનેટાઈઝ થઈ હતી, એટલે 7 તારીખે મોનેટાઈઝ થઈ જશે એ પણ ચેનલ. એટલે આ મંદિરનો ઇતિહાસ, એટલે કે માતાજીના મંદિરનો ઇતિહાસ અને વિરાત્રા માતાજીના મંદિરનો ઇતિહાસ, આ બધી ઇતિહાસોની વાત એ ચેનલમાં હવે વિડીયો આવશે, એટલે એમાંય સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો બસ આજ માટે આટલું જ છે અને મળીએ છીએ કાલે. ડેલી નવી અપડેટ આપતા રહીશું. તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આગળ શેર કરવાનું ના ભૂલતા. બીજી વાત કે મને ઘણા જણા પૂછતા હતા કે કોણ કોણ જવાના છે. હા ભાઈ, એ તો હવે કાલે હું તમને બધાને સાથે મળાઈશ કોણ કોણ છે. લગભગ 10થી 12 જણાનું ગ્રુપ છે, એટલે એ કાલે હવે આપણે મુલાકાત થશે એની. અને અત્યારે હું નીચે આવ્યો છું ગાર્ડનમાં, અને ચોમાસામાં તો ભાઈ શું કહેવું ગાર્ડનનું. માતાજી મિત્રો, ફરીવાર તમારો એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. અને હું અત્યારે છું અમારા કુળદેવ એટલે વાંકલ માતાજીના મંદિરે. તો કાલે અહીંથી એટલે કે થરાદ તાલુકાના મોરથલ ગામથી છેક રાજસ્થાન બાડમેરની અંદર ચોટન તાલુકો છે અને ત્યાં વિરાત્રા વાંકલ માતાજીનું મંદિર છે. અમારા કુળદેવી મૂળ સ્થાન ત્યાં છે. અહીંથી અમારી પેદલ યાત્રા છે, લગભગ 4થી 5 દિવસની છે. તો કાલે સવારે પેદલ યાત્રા ચાલુ થાય છે. તો એકવાર આ પેદલ યાત્રામાં અમને ઉત્સાહ મળે એના માટે તમારે એકવાર લખવાનું છે જય વાંકલ માતાજી કમેન્ટમાં. અને આપણે વધારે કમેન્ટ નથી, 100 કમેન્ટ જ કરવી છે. તો ફટાફટ આ વિડીયો આગળ તમારા મિત્રોને શેર કરો અને 100 કમેન્ટ પૂરી કરાવો જલ્દીથી. અને પૂરો vlog આવશે મારી Mk vlog 01ની અંદર, યુટ્યુબની અંદર. 4 દિવસ પેદલ યાત્રા કરવાની છે, કેટલી તકલીફો પડે છે, કેટલી શું ત્યાં રાજસ્થાનનું કલ્ચર છે, આ તે બધું જાણવાનું છે, મોજ કરવાની છે. અને આમાં હું એકલો યાત્રા નથી કરવાનો, યાત્રા કરવાના છે લગભગ આપણી યુટ્યુબ ફેમિલી અને ઇન્સ્ટાગ્રામ ફેમિલી અને ફેસબુક, એટલે લગભગ 5000 જેવા લોકોની સાથે યાત્રા કરવાની છે. તો તમારે અમને સોશિયલ મીડિયા ઉપર સપોર્ટ કરવાનો છે. ત્યાં સુધી એકવાર જય વાંકલમાં લખી લેજો અને એકવાર દર્શન પણ તમે માતાજીના કરી લો.